આ મારી ચામુંડા.
એ બહાર આવો, બહાર બહાર. મહેમાનો તો આલ્યું છે હાલ તો.
હા આવ્યો.
આયો પેલા જોનતીલાલ છે કે શું ગયા પાછા ટાઈમે ટાઈમે એક તો.
અલ્યા મારા ઓળખાણ તું ખરો ને, આ પેલી થાળીઓ ધોવા ના જો એ વખત એ મારો ઓળખો પેલા પાછળના બાયના થઈને મને કે હું આવું છું.
હે, ઓવા ઓવા બા બેજો એક હું કેવું તમને.
એ એના પાછો ખરો ને, એના ફોન આવ્યો તો બુદ્ધિજીની અસલ આલી છે.
હા, બુદ્ધિ તો જોનતી જોખમ નહીં આપણે, પણ મારો વર્ષો ટાઈમો ટાઈમ જતો રહે પાછો રહી.
તાને ને ફોન આવી ગયો કોકનો તે નીકળી ગયો.
હોભળો કે હું કેવું તમને, હે ખાવા તો આલી શક મહેમાનોને?
હા ધરાઈને આલી છે.
હે
હમણાં તમે તો હમણાં ખાઈને ઓયા કરશે ને, એક પાસે બે મિનિટ થાય ને એક ફૂટ ફૂટ ચાલુ છે.
હે એવું હે તો તો કઈ વાંધો નહીં. મેં ઓટો મારતા જો ભાઈ, ખૂટું ખૂટું મારતું હોય તો કે લ્યો મહેમાન કે કે શરમ બેરમ રાખ્યો નહીં.
કશો વાંધો નહીં, તમે બેહો, હું ઓટો મારતો આવું. શું થયું કાકા?
હા, જંતી જોખમને કીધું તું પણ આયા તો ખરા રે હો, ફટોફટ ને હે તમ.
કાકા શું થયું?
શું થયું આગળ
ડબલું લાવજો.
મહેમાન?
કાકા કાકા પેલી ડોલા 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 જલ્દી.
મહેમાન તમે ટાઈમો ટાઈમ યાર, એક તો હું આવું કર્યું પાછું. હે,
એટલે હું છે ને બે દાડાથી જ્યો નતો કા
કશો વાંધો નહીં,
પેલી કુંડીમાં પાણી પડી દો, પેલી કુંડીમાં પાણી પડી દો આપણી.
એટલે
ફૂલ સગવડ છે તમારા માટે. તે તાર તમ
જો
ઓવા
તમાર
અને હગોન ચારામાં હું તો હું કહું કે ખરેખર છે ને ભગવાન જવું પડશે, પણ મને લાગે છે દાળમાં કોઈ કાણું તો લાગે છે. ખરેખર મને જવા જ દે. કીધું જ છે કે બે દાડાનો હું જો નહીં એમ કીધું તો જવા દે મને હાલ ને હાલ.
જોયું જોયું તમે? હજી તો આ તો ખાલી સ્ટાર્ટ જ થયું છે અને હજી તો હજી બે મહેમાન બાકી છે. તમે જો હમણાં અહીંયા ખરા ને હમણાં ઓકા થઈ જતા ને કઈ.
જીગુબા, હું શું કેવું છું, હાલ હાલ કરે દો, હાલ હાલ કરે દો અગર.
હું શું કઉ છું, આપણા અમેરી વાત છે, ખાતા જાય ને જાતા જાય, ખાતા જાય ને જાતા જાય.
હા બરાબર છે. મોય ઉભા રહેજો, હું મોય ઓટો મારતો પાછો. હવે લેવું હોય મહેમાન પાછો ફેર હાલતા આવું.
જલ્દી જલ્દી.
અગાની ખરેખર તે તો કોનું કઈ ના આવ્યું છે, પણ મને છે ને અગાની ખાધા કન તો છે ગમે તે થાય પણ મેળવો તો નહીં. અગાન કેવું તો લાવો ફેરીને ખાવાનું, પણ આ જવું નહીં. બે દાડા સુધી જવું હગા પાન હગાન ઘેર બે દાડાનું પણ ખાધા કન તો જવું નહીં. જવા દે હાલ ને હાલ. હાય
જીગુબા ફેર અહીં હાલી આવ્યો છું મોય.
આજે હું કઉ છું પેલા હગો તો હજી આયા જ ના. આયા આયા આયા.
આયા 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 બરદાન વેચ. ઓહો,
હગા
અદા પેલું થવાનું નહીં પેલું.
તમા તમારે તમારે ને
અરે યાર મારે તો થવું એટલા બધા થવું દા દા તમે
પેલા મહેમાન, આ મહેમાન અહીં આવી ગયા છે ને. ઓહો હો હો હો,
તેનું આમ ક્યાંક નહીં યાર.
બે નંબર
પણ માર તો તે થા ના લે
હા
જેટલા ફલા થવું એટલા સુંદી બુંદી થવા જાય ને તામો.
આગળ આગળ રહી, આગળ જો.
જીગુબા તમે કેરા કિંમત થયું હો, ખાતા જાય ને જાતા જાય, ખાતા જાય ને જાતા. એ મહેમાન ફેલ લઈ લઈને લેજો, હું હાલ હેડો હેડો, ખાવાનું બાકી ના મેલો
હા,
એ કાકા,
મહેમાન હોન લગાડે.
એટલે એમ નહીં, તેલમાં કોઈ એરંજીવી નહીં શકું છે.
એ
અલ્યા હગા, એવું કોઈ ખોટું ના લગાડવાનું, આ તો અમારા ગામમાં રિવાજ છે એવો.
હા, હું આને કે મારા છે ને બોલવા જોવે છે એટલે કહું.
એ તો હું શિયો મહેમાન નહીં ઓળખતો તમને.
ના ના ના,
હા, એટલે હગા તમને એટલે કીધું.
હે આપણે ખાવાનું જોર રાખો. હાલ લઈ ગયો મોય.
બધા આવી છે બારો મારા ઓળછો આ ગગાને ફોલાઈ ફોલાઈ ગગા ખાવા પે જતા.
જીગુબા હું તો ફેરે ડાળ ઠબાઈને આવ્યો છે આ વખત તો.
હા, ખરું કરી ખરું.
ડાળ મહેમાનને કીધું ઠબાવતા ઠબાય જ જો ઠબાય.
બેહો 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 બેહો, કશું વાંધો નહીં.
પેલા મહેમાન સમજો અમી ગયા છે મોય.
ઈ હમણાં આવશી.
હે એ તો બે ત્રણ વખત મેં જાતે જોયું હોવાનું તો.
પેલા તો મને લાગે છે દેખાતા જ નહીં, નીકળી જ ગયેલા છે.
આવશી આવશી હમણાં આવશી.
મહેમાન તો ત્યાં પણ પેલા મહેમાન ના મનથી થા હગા છે એમાં આવું કર, પણ પેટમાં હાલો ભાત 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 બોલો છે. ઠીક, કોઈ તકલીફ થઈ છે કે હું થાય મને કોઈ ખબર પડતી નહીં.
જીગુબા મહેમાન છે દેખો નહીં દેખાતો. આ આલ્યો આમ પતા
હગા, આમ કોઈ તકલીફ જેવું તો નહીં કે?
મહેમાન મારા તો હું છે, મારા જેટલા ફલા હું થઉં ને એટલા ફલા મારા પાછળ ફૂંકું તો પડે જ છે.
હા હા, હોભળો કે પેલા મહેમાને તો કીધું પણ તમને ભૂલી જા. અમારા ગામમાં આરો એ રિવાજ છે, ખાતા જાય ને જાતા જાય.
મારા તો ખાવા ભગા બેહું તો ખાવ એટલા ફલા જવું જ પડે છે.
આપણા પઠે મીવાને રિવાજ, બેહી એટલા પર જવું પડે.
જવું પડે જવું કશું વાંધો લેવડો મોય પાછા.
વાંધો જ નહીં કા પાછો તંબા બેહો જ.
હું તૈયાર જ રાખું છું કાકા.
એ મહેમાન, એ મહેમાન, હું કહું છું ડબલું આવજો, ડબલું જવું પડશે મારે, અમે રવાયું નહીં લાગતું.
અરે આવે છે મને લાગે છે ઓન તો બતાવું જ નહીં, પકડી લુગડો બગાડતા. કાકા વાત કહું વાત કહું, હું કહું છું
એ જીગુબા
એ મહેમાન,
ઓયા તો થોડા આમથી આમ કટાવો કે નહીં હાલવી રોલ કરી.
ના આલી જોક ને બગાડી છે પાછા.
હા એવું છે, હું કહું છું વાત તો હોભળો એક આમ ઘણી વાર.
એ મહેમાન જલ્દી કરો કે યાર. હા ને પોણી પોણી
આગળ કુંડી રહી ચોકન.
જા તો કરું કા નકર લોસો મારજો પાછા.
ઓહો ઓહો હા સર સર જીગુબા પકડો ગળી વાતો કરાવો છો.
એ હગા એ હગા એ હગા
એ મહેમાન પાછું પાછું
જવા દો એ જીગુબા જવા દો જવા દો, ઉતાવળનો કેસ સાહેબ રહી.
એ હગા ઉભા રહો. ઘણી વાર આમ પકડી રહું તો કદી આવવાનું નામ જ ના લે.
જીગુબા આબરૂ જાય એમાં હાલ કરી દો જોર મજા આવી જાત તો હો.
એ આઈ જા પેલો મારો ઓછો બેટો તાકડે તાકડે નાહી ગયો સાહેબ.
ના એ જો આયો હોય તો શેવી મજા કરે એ હોય કે હે
આમ છે મરાવત પાછી બે બે બે
તઈ જીગુબા બેહો, હું ફિલ્મ ફેર પાઈ ડાય થવાવતા હું
ના હોય તો એક વાટકો ભરી ફેંક ઠપકાવો.
એવું જ કરું તઈ શું
હા હું પેટ હારું થયું. હગાઈ દાળ તો હારી બનાવી હતી પણ થોડી કશાશ રહી ગઈ છે દાળમાં એવું લાગે છે. હજી થોડી વાટકું પીવું ના હોય તો જવા જા પાછો.
મારા ઓછા જમી તો નહીં ક્યાં કામ હોય.
હબળો કે તમે બટાકાનું શાક બનાવ્યું હતું ને એમાં પાછું ફેર આટલું નાખી મીઠું.
હા
એ મહેમાન હું નાખ્યું શું કરો છો?
હા મહેમાન કશું નહીં કીધું, અમારા મહેમાન સામ દોડ દોડ કરી રહ્યા છે તો.
કશું હારું શાક સારું બધું છે, પણ થોડું આમ પગ આવું નહીં એમ.
મહેમાન બાકી ના મેં ખાવામાં પાછા લગાડે.
હા, ના ના, થોડું લેવું પડશે હજી.
હા તો બેહી તો ફેર પાછા.
તમે શા ઊભા થઈ ગયા? ફકરિયા છો
અને અહીંયા મને છે ને ગડબડ ગોટાળા થયો છે, કોઈ ગોળી બોળી નહીં
મહેમાન મારા કે તો ગોળી હાલ હની હોય એમ હોય તો.
લાવતા જ નહીં,
યાર યાર હું શું કહું છું, તમે ખાવાનું ચાલુ રાખો, દવા તો અમે કરશું.
ના
મોજા પડેલા નહીં કદી. એ
ના ભાઈ ના, કદી ગોળી જ નહીં ખાધી ને મેં તો.
ડબલું લાવજો,
હા
હેમ
ડબલું.
અલે ડબલું શું કરવું છે? મારા લોટા ઘણાયા છે ને.
જુગુબા ઘડી રોકાવો કે તે કોક બગાડે તો જોણમાં મરે. મહેમાન બેહો બેહો ઘડી એવું હોય એમ
ના ના, મારે ડબલા જવું છે.
ડબલા જવું પડશે.
હું શું કહું છું, પણ હાથ હુકા આમ કરી રહ્યા છો?
આમ ખુલ્લા ભરાઈ ગયો, આમ ખુલ્લા. જુગુબા જોજો
મને છે ને આગા નેહરી જાય ને મારે.
લે હા ને હરી જાય યાર તમે તો.
ડબલું લાવજો તમે, ડબલું.
હું કહું છું ડબલું તો હાલે છે, આ રહ્યું તૈયારી જ છે ડબલું તો. પણ આમ આમ હાથ લઈ લો કે આમ હું થાય તો એમ કે હું બીમારી છે.
મહેમાન કોક બીમારી લાગે છે યાર, આ તો
એમ નહીં,
હા
ગમે તે.
એમાં
મહેમાન મારા ઘેર આવીને કદી આવું નહીં કરતા પાછા હેરાન કદી.
એમ નહીં, પેલો જેતો નહીં મોય બોલતો.
મને દવા થઈ ગઈ.
અરે હગા ઉભા રહો.
હતા આ તો નિમિત્ત બાલું થઈ ગયું છે.
હા
મહેમાન ઉભા રહો, ઉભા રહો ઘડી, ઉભા તો રહો તમે.
એ એ હગા, અને અહીંયા મારા જવું છે.
ડોલ લાવો, ડોલ લાવો, ડોલ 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 લાવજો, ડોલ મેલતા આવો.
અરે એમ ઘડી ઘડી ડોલ કશો તો એ હગા આમ
જુગુબા જોજો હો, ડોલ હું આખી નાખ્યો.
અને હગા ડોલ લાવો કે યાર તમે તો યાર, હું તમારે તો યાર મસ્તી મત થાય
ઘડી ઉભા રહો તો.
એ મહેમાન
છે.
હા
ઓલી મચકલી નહીં કલા, આ તો નિમિત્ત બાલું થતું લીધા.
એ
અલ્યા યાર નહીં મશ્કરી કરતા પેલા
આ એમાં થોડું ફોનું થયું.
તગલા શો જોજો.
જુગુબા ડોલ મેલ લાવ્યો શું છે તો
આ વાંચ્યું કર્યું.
શું થયું?
ઓ કળી જેવું ગંધાય છે.
જુગુબા હું કર્યું બધું આર્યે? એ જુગુબા તમે મહેમાનો હાથ આવજો, હું લાવી દઉં આગું.
હતા ડોલ છે નહીં
જો કોતરો કોનો કીધો
હગા, ડોલ ના કે જલ્દી.
અને
યાર ડોલ ક્યાં ગઈ?
અરે રે રે રે, બગડ્યું મારા લાગે, બગડ્યું.
એ હગા ઉભા રહો, હું લાવું.
હતા જેટલા રહ્યા
એ હગા,
આયો
અને અહીંયા જંજી નોક તમે તો યાર ઘણા લાયન થાપનો લાય હો.
આયો છું. આ હગો છે બેહી ગયા છે તે
અબો બોલ ત્યાં જેવું મેલ્યું જ નહીં.
એવું છે?
હવે
અરે યાર ઊભું તો થવું પડે. આમ
આમાં માલા નહીં ઉભું થવું,
ઉભા થાવ ઉભા થાવ, હું જરૂરી ભરીને લાવ્યો છું.
આમાં ઉભું થવાનું મેલ્યું જ નહીં.
તું એ આબરૂ કા જાગન ઉભો થાક.
પીળું રસા કઈ નાખે છે પાછળ.
હું છું જીગુભાઈ,
કાકા કાકા, હું વાત કરું, હમણાં પેલી કળી એવું રેલા રેલા ઉતરે તે દાળ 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 નીકળે છે.
મને મને જોવા દેજો.
હા,
એ મહેમાન,
આવો આવો મહેમાન, આવો આવો, બેહો.
ડબલે જવું હતું.
હા,
તમે જલ્દી કઈ પાણી લાવો તો સારું છે.
લાવ લાવ પાણી. એ જીગુભા, તમે હોય કદાચ હું ડોલી પર આવું એક વાર કી હોવાનું બોલી હોન.
એ કાકા, કશું વાંધો નહીં, ભરતાય ભરતાય. હા હા,
મહેમાન, આ વાલો બવાલો નહીં હોય છે ગમો.
અલે યાર વારો છે
અરે મને ગરમી લાગે, મારે નાહવા જવું પડશે.
પણ આ બે મન છે પેટ દબાઈ રહ્યા, હાથ તો લઈ જાઓ.
ના મહેમાન, ના ના,
અલે યાર લઈ લો કે હાથ.
આ જો આ હાથ લેવરા એ ફાયદો છે તમારો. હું ના નહીં પાડતો, હાથ નહીં લેવરાવા દે.
જેવું ગંધાય છે.
એ કાકા,
જીગુભા, ડોલ તો લાયો.
વાંધો નહીં રવાય એવું.
બાબુ છે.
અમુક કાઠો થા ગળી કાઠો થા અને આવવાનો રસ્તો સળાય રસ્તો. એ હગા, હું શું કઉ છું, ના વધ્યા આ ડોલ લઈને વાટી થો, પેને આગળ હવાળો છે.
હા, ડોલ નહીં તો તે મારે આ વાલો તો થાકે આ વાલો તો.
લ્યો, ઓ લ્યો, આ બધું તમને આલી દો પૈસા. આવજો મહેમાન, આવજો.
આવજો. હા, માં આયા તો.
હા,
આ બાબાને તો અરે બાપ મેલા કઈ હું કઉ છું, અમુક મુયા ખરો ને જંતી જોખમે તો રે અ મુયા શાન નય હોય બેહી રહ્યો.
યુ હા,
આ મુ જાઉં ઘેર, આ હું તો દુખી ગયું કા.
દુઃખ ગયું પણ પેલા આપણા ભાઈ શાંતિલાલ હોત તો છે મજા આવત તારે.
એ તો બાબરકી,
હું કેવું છું, તમને ભેગા તો કહેજો એવું હોય ને,
એ તો આવશું પાછા બે તના અમે તને ભેગા થા. હું કીધું?
કશું વાંધો નહીં જીગુભા. હો.
એ હા હા.
વાહ જીજે ટુ.